નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બે ઇન્ડિયાની વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખ. સ્વાગત છે આપ સૌનું ને હું છું આપની સાથે બરખા. શું દર્શક મિત્રો, તમારા જીવનમાંથી દુઃખ દૂર થવાનું નામ ન લેતા હોય અને અનેક પ્રયત્ન કર્યા છતાં પણ સફળતા ન મળતી હોય તો તમે સુખ સૌભાગ્ય વધે તેવા વાસ્તુના ઉપાય અપનાવી શકો છો. તો વાસ્તુશાસ્ત્રમાં એવા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે જેનું પાલન કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. અમારા ખાસ કાર્યક્રમમાં આપને vastu સંબંધિત બધા જ સવાલોના જવાબ મળી રહેશે. તો આપણી સાથે ત્રીસ વર્ષના અનુભવી vastu નિષ્ણાંત ધીરેનભાઈ શાહ જોડાયા છે, જેમણે ચાર હજારથી વધારે ટીવી શો દેશ વિદેશમાં આપ્યા છે. આવા એક્સપર્ટ સાથે વાસ્તુશાસ્ત્ર વિશે આપણે ચર્ચા કરીશું. ધીરેનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
નમસ્કાર.
ધીરેનભાઈ, સૌપ્રથમ તો આજનો મારો પહેલો પ્રશ્ન એ છે કે એક સમય એવો હતો કે લોકો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર બનાવતા હતા, પરંતુ ઓછી જમીન છે અને ફ્લેટ અપાર્ટમેન્ટના જમાનામાં આ કઠિન બની ગયું છે. એટલે કે અપાર્ટમેન્ટ કે ફ્લેટમાં બેડરૂમ યોગ્ય દિશામાં હોય તો રસોડું અનુકૂળ ન હોય, તો વાસ્તુશાસ્ત્ર મુજબ આ બધું કેટલું યોગ્ય છે એ પણ એક મોટો સવાલ છે. જો યોગ્ય ન હોય તો ઘરમાં vastu dosh લાગતો હશે, પરંતુ મોટા ભાગે લોકો એવું માનતા હોય છે કે તોડફોડ કર્યા વિના vastu dosh ઠીક ન થાય. પરંતુ ધીરેનભાઈ, કોઈક એવી vastu tips છે જે તોડફોડ વિના સરળતાથી અપનાવીને vastu દોષનું નિવારણ ઉપાય કરી શકાય?
મારું એક સ્લોગન હતું અને અત્યારે પણ છે, તોડફોડ કર્યા વગર પણ vastu dosh દૂર કરો. અત્યાર સુધીના મારા જે તમે જે પ્રેક્ટિકલ જે વાત કરી કે ભાઈ ફ્લેટ સિસ્ટમમાં તોડફોડ કરવી શક્ય નથી હોતી, ત્યારે vastu dosh દૂર કેવી રીતે કરવો? તો કલર થેરાપીથી vastu dosh દૂર કરી શકાય. ફાઇવ એલિમેન્ટ પંચ મહાભૂત તત્વોની વ્યવસ્થા પરફેક્ટ કરવાથી પણ vastu dosh દૂર કરી શકાય. અને વજન થેરાપીનો પણ પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે સારીમાં સારી રીતે તોય પણ vastu dosh દૂર કરી શકાય. પોતાની શુભ દિશાઓ અશુભ દિશાઓનો પૂરેપૂરો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એ vastu dosh સારામાં સારી રીતે દૂર કરી શકાય. અને સ્ટોન થેરાપી અને ક્રિસ્ટલ થેરાપીનો યુઝ કરવામાં આવે તો એ vastu dosh દૂર થાય છે. પ્લાન્ટેશનથી પણ vastu dosh દૂર થઈ શકે છે. આવી અનેક પદ્ધતિઓ છે જે પોઝિટિવ ઉર્જા જનરેટ કરતી હોય છે અને જે vastu દોષના હિસાબે નેગેટિવ ઉર્જા ઊભી થતી હોય છે એને પોઝિટિવ ઉર્જામાં કન્વર્ટ કરી દેતા હોય છે. એટલે ફ્લેટ સિસ્ટમમાં પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં વાસ્તુદોષ મોટો હોય ત્યાં તોડફોડ કર્યા વગર પણ સારામાં સારી રીતે પોઝિટિવ પરિણામ લઈ શકાય છે, હકારાત્મક પરિણામ સારામાં સારા લઈ શકાય છે તોડફોડ કર્યા વગર પણ. આ થિયરીનું જો અપનાવવામાં આવે તો કલર થેરાપી છે, વજન થેરાપી છે, પ્લાન્ટેશન છે, પંચમહાભૂત તત્વોની એરેન્જમેન્ટ છે કે સ્ટોન કે ક્રિસ્ટલ થેરાપી છે, એવી અનેક પદ્ધતિઓનો જો ઉપાય કરવામાં આવે ફ્લેટ સિસ્ટમમાં જ્યાં તોડફોડ કરવી શક્ય નથી ત્યાં આવી પદ્ધતિનો ઉપયોગ કરવાથી સારામાં સારી પોઝિટિવ ઉર્જા ઊભી થાય છે અને વાસ્તુદોષ દૂર થાય છે.
જી ધીરેનભાઈ, જે રીતે આપે જણાવ્યું આમાં કે સ્ટોન ક્રિસ્ટલ થેરાપી છે, પ્લાન્ટેશન છે, તેના વિશે થોડું વિગતવાર અમને જણાવશો?
સ્ટોન થેરાપી એટલે નેચરલ સ્ટોનો એવા આવે જ છે, દિશાઓને ધ્યાનમાં રાખીને તમારે અલગ અલગ સ્ટોનને અલગ અલગ દિશાઓમાં ગોઠવવામાં આવે તો એની એક પોઝિટિવ ઉર્જા જે ઊભી હોય છે, નેચરલ હોય છે, એમાં કોઈ પણ મંત્ર કે તંત્ર પણ કરવા નથી હોતા. એવા સ્ટોન આવે જ છે અને માર્કેટમાં મળે પણ છે. એવા સ્ટોનની તમે પરફેક્ટ દિશામાં સારામાં સારી રીતે ઉપયોગ કરવામાં આવે, જેમ કે ઈશાન ખૂણો છે તો ત્યાં યલો સ્ટોન આવે છે, પછી પૂર્વ દિશા છે ત્યાં આપણે વ્હાઇટ ક્રિસ્ટલ સ્ટોન આવે છે, પછી દક્ષિણ દિશા છે કે અગ્નિ દિશા છે ત્યાં જાસ્પર સ્ટોન આવે છે, નૈઋત્ય દિશા છે ત્યાં રોઝ સ્ટોન આવે છે. એ રીતે પશ્ચિમ દિશા છે ત્યાં સ્ટોન વાપરી શકાય છે, વાયુ દિશામાં સ્ટોન વાપરી શકાય, ઉત્તર દિશામાં ગ્રીન સ્ટોન આવે છે. એટલે અલગ અલગ સ્ટોન અને અલગ અલગ ક્રિસ્ટલ એવા આવે છે જે અતિશય હીટ પ્રોસેસ કરીને બનાવવામાં આવતા હોય છે. એનું કોમ્બિનેશન સેટ કરવામાં આવે અને કોપરનું જો પ્રોપર યુઝ કરવામાં આવે તો આની અંદર સારામાં સારા પોઝિટિવ રિઝલ્ટ લઈ શકાય છે. એમાં કોઈ પણ શંકા નથી, કોઈ પણ ડાઉટ નથી. હવે પ્લાન્ટેશન છે તો ફ્લેટ સિસ્ટમમાં મોટા ઝાડ તો ઉગાડી શકાય નહીં, પણ નાના નાના તુલસી છે, ગુલાબ છે, ચંપો છે, નાના નાના છે, જે પાંચ ફૂટથી નાના છોડ છે એ છોડને પણ જો દિશાઓને પ્રમાણે પરફેક્ટ કરવામાં આવે તો એક પોઝિટિવ ઉર્જા હંમેશા ઊભી થતી હોય છે અને એ પોઝિટિવ ઉર્જા નેગેટિવ ઉર્જાની સામે કંટ્રોલ કરી દેતી હોય છે અને એક વાસ્તુદોષ દૂર કરતા હોય છે.
જી ધીરેનભાઈ, દર્શક મિત્રો, આપ પણ આપની વાસ્તુ સંબંધિત સમસ્યાનો ઉકેલ ઈચ્છો છો તો ઉઠાવો ફોન અને ડાયલ કરો અમારા ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલો છે તેના પર આપ કોલ કરી શકો છો અને આપને અમારા કાર્યક્રમ થકી ચોક્કસથી તમારા બધા જ પ્રશ્નોનું નિરાકરણ મળી જશે. ધીરેનભાઈ, આપણે ચર્ચા આગળ વધારીશું. હવે હું આપને પૂછવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક આજના લોકો છે ખૂબ જ મહેનત કરતા હોય છે, છતાં પરિણામ તેમને જે મળતું હોય એ એટલે કે હાંસલ કરવું છે તે મળતું નથી. ક્યાંક ને ક્યાંક વ્યક્તિ જે છે માનસિક રીતે થોડું ડાઉન થઈ જાય છે, અપસેટ થઈ જાય છે લોકો, ત્યારે માનસિક રીતે મજબૂત થવામાં વાસ્તુશાસ્ત્રનો મદદ લઈ શકાય કે નહીં?
વાસ્તુશાસ્ત્રની મદદથી જ મજબૂત થઈ શકાય, એક વસ્તુ તમે સમજી લેજો.
એક સામાન્ય આપણે gujarati કહેવત છે, જેવો સંગ તેવો રંગ. અથવા તો તમે જે વાતાવરણમાં રહો એ વાતાવરણની તમારી શરીર ઉપર ઇફેક્ટ કરતી હોય છે. એટલે વાસ્તુશાસ્ત્ર એ હંમેશા એક હકારાત્મક પોઝિટિવ ઉર્જા ઊભી કરનારી શાસ્ત્ર છે. દિશાઓનું જો પરફેક્ટ વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો પ્રમાણે એરેન્જમેન્ટ કરવામાં આવી હોય તો એ એરેન્જમેન્ટ જે છે એ એરેન્જમેન્ટ હંમેશા હકારાત્મક ઉર્જા તમને માનસિક રીતે મજબૂત કરવાનું કામ કરતી હોય છે, જે તમને હિંમતભર્યા નિર્ણય લેવામાં, ઝડપથી નિર્ણય લેવામાં, ચાણક્યવાળા નિર્ણય લેવામાં, ઠરેલ નિર્ણય લેવામાં, ઉત્સાહવાળા નિર્ણય લેવામાં કે કોઈ પણ વિષમ પરિસ્થિતિની અંદર તમારો આત્મવિશ્વાસ ટકી શકે એ રીતે યોગ્ય ડિસિઝન લઈને પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિ સમસ્યાને તમે ઉપર હાવી થઈ શકો એવી ઉર્જા તમને તમારા ઘરમાંથી કે તમે જ્યાં કાર્ય કરતા હોય એ સ્તરમાંથી મળતી હોય છે. એ વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ જો વ્યવસ્થા હોય તો માનસિક રીતે મજબૂત થવું હોય તો તમારી આજુબાજુની જે ઉર્જા છે એ ઉર્જાને હંમેશા પોઝિટિવ છે કે નહીં, નેગેટિવ છે એ એને પહેલાં અહેસાસ કરો, એનાલિસિસ કરો. જો તમને સતત એક જ જગ્યા પર રહેવા બેસવાથી તમને નકારાત્મક વિચારો બહુ આવતા હોય તો નકારાત્મક વિચાર આવવા પાછળના કારણોમાં ફાઇન્ડ આઉટ કરો કે કઈ દિશામાં કઈ એરેન્જમેન્ટનો કયો vastu dosh નડી રહ્યો છે, એ દોષ દૂર કરવામાં આવે અને એને પોઝિટિવ બનાવવામાં આવે તો હંમેશા તમે માનસિક રીતે અતિશય કોન્ફિડન્સ લેવલ સાથે જીવન પસાર કરી શકો છો, તમારા પરિવારના મેમ્બરોનું પણ જીવન પસાર કરી શકો છો.
જી ધીરેનભાઈ, હવે હું આપને પૂછવા માંગીશ, તો આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે ફોન લાઈનથી, તેમની સાથે પહેલા ચર્ચા કરીશું. હલો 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 હલો, આપને મારો અવાજ આવી રહ્યો છે? હલો,
હા, આવી રહ્યો છે. તમને મારું અવાજ આવે છે?
હા હા જી, આવી રહ્યો છે. આપનું નામ?
હા, બોલો.
હા, આપનું નામ?
હા, મારું નામ જ્યોતિકા.
જી જ્યોતિકા, ક્યાંથી બોલી રહ્યા છો આપ?
હું નરોડા પાટિયાથી.
જી, આપની સમસ્યા શું છે બેન?
શું કહો છો? તમારો અવાજ કપાય છે.
હલો,
હેલો.
આપનો અવાજ ક્લિયરલી આવી રહ્યો છે, આપની સમસ્યા શું છે?
મારી સમસ્યા એ છે કે અમારા ઘરની આગળ પીપળના ઝાડ બહુ થઈ જાય છે, તો એને કેવી રીતે કાઢવાનું એ અમારે પૂછવું છે મારે.
જી ધીરેનભાઈ, હા
પીપળનું ઝાડ જે થાય છે એના માટે ધાર્મિક વિધિ વિધાન હોય છે. એ તમે સારા બ્રાહ્મણ કે જ્યોતિષને પૂછી જગ્યા પર કેટલા ફૂટનું પીપળનું ઝાડ છે એ ધ્યાનમાં લઈ એને વિધિ વિધાન સાથે એનું નિકાલ કરવામાં આવતો હોય છે. એટલે તમે કોઈ પણ નજીકના કોઈ જ્યોતિષ કે સારા બ્રાહ્મણ હોય એમને પૂછીને એનું નિરાકરણ કરી શકો છો.
જી બેન, આપની બીજી કોઈ સમસ્યા?
અમે પણ અમે કર્યું હતું ને તો એ પાછા ઘડી ઘડી.
હવે એના માટે તમારે યોગ્ય માર્ગદર્શન તમારા જે તે બ્રાહ્મણને જ આપી શકે, જગ્યા જોઈને.
બરોબર. હા.
જી બેન, આપની બીજી કોઈ સમસ્યા છે? જણાવી શકો છો આપ.
પણ હું શું કઉ છું કે આ બ્રાહ્મણને અમે કરાયું હતું તો આ પાછું ઘડી ઘડી ઉગી જાય છે, તો એના માટે શું કરવું જોઈએ?
એ વિષય મારામાં આવતો નથી વાસ્તુશાસ્ત્રમાં, પણ તમે પ્રશ્ન પૂછ્યો એના માટે જ મેં તમને કીધું કે સારા બ્રાહ્મણનું માર્ગદર્શન તમે લઈ શકો છો.
સારું સારું.
હા,
જી બેન, જી બેન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
હું તમને એક એ કહેવા માંગીશ કે જેમ એમણે કીધું ઘરની આગળ પીપળના ઝાડ ઉગે છે, એને એક પ્રકારના વેદ કહેવાય છે.
જી જી હા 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 હા
જો મુખ્ય દરવાજાની આગળ આ રીતે આવા કોઈ પણ મોટા અવરોધ આવતા હોય, આ પીપળનું ઝાડ છે, મોટો થાંભલો લાઇટનો આવતો હોય કે બીજું કંઈ પણ આવતું હોય, તો એ ભેદ જે હોય એના હિસાબે હંમેશા તમારી પ્રગતિ થઈ જતી હોય છે.
જી
એટલે આ વાસ્તુશાસ્ત્રમાં વેદશાસ્ત્ર પણ બહુ ઊંડું શાસ્ત્ર છે કે તમારા ઘરની મેઇન દરવાજાની સામેની સાઈડ ઉપર બંધ દિવાલ ના આવવી જોઈએ કે આવા કોઈ પણ પ્રકારના રૂકાવટ આવી શકે એવી કોઈ એરેન્જમેન્ટ ના આવવી જોઈએ. ઘણી બધી જગ્યા પર ઘરના મેઇન કે ઓફિસની મેઇન દરવાજાની સામે ઓવરબ્રિજ હોય છે, પહાડ હોય છે, કોઈ પણ મોટી એરેન્જમેન્ટ હોય છે, તે ઘણું બધું નુકસાન કરતું હોય છે.
જી ધીરેનભાઈ, જે રીતે આપે જણાવ્યું કે ઘરના જે મેઇન ગેટ હોય છે તેની બહાર દિવાલ ન હોવી જોઈએ, પરંતુ આજના જે જમાનાની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક બંગલો જે છે તે એકદમ એટલે કે લાઇનમાં હોય છે, તો ક્યાંક ને ક્યાંક ગેટની આગળ એવી રીતે કોઈ દિવાલ હોય બાજુવાળા મકાનની, ત્યારે શું કરી શકાય? એટલે કે તે પણ નેગેટિવિટી લાવી શકે ઘરમાં?
એ પોઝિટિવિટીનો તો પ્રવેશ થવા ના દે, પહેલી વસ્તુ તમે સમજો. અને જે નેગેટિવિટી બાયપાસ થવી જોઈએ, જે ઘરની બહાર નીકળવી જોઈએ, એ નીકળતી ના હોય ને ડિફ્લેક્ટ થતી હોય છે. એટલે એવી જે એવા જ્યારે સંજોગો ઊભા થતા હોય છે ત્યારે ઘરની બહારની સાઈડ ઉપર ચાઇનીઝ ફેન્સિંગ અને પાકવા મિરર લગાવવાનું હોય છે અને અંદરની સાઈડ ઉપર હંમેશા વ્હાઇટ કલર કરી દેવાનો હોય છે અને હંમેશા સફેદ લાઇટ ચાલુ રાખવામાં આવે છે.
એટલે ઘરની બહાર સફેદ લાઇટ લગાવવી તેના કારણે
ઘરની અંદરની સાઈડ પર સફેદ લાઇટ, વ્હાઇટ કલર, બહારની સાઈડ ઉપર સફેદ કલર અને લાઇટનો અને એક પાકવા મિરર આવે છે જે એનર્જીને મિરરથી એનર્જીને ડિફ્લેક્ટ કરવામાં આવે છે.
ઓકે ઓકે ધીરેનભાઈ, હવે હું આપને આપણી ચર્ચા આગળ વધારીશું. પૂછવા માંગીશ હવે આગળ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો કયો ખૂણો સૌથી શુભ માનવામાં આવે? એટલે કે ઘરમાં એવું પણ કહીએ છીએ કે કુબેર યંત્ર શુભ માનવામાં આવે છે, ઘરના પ્રવેશ દ્વાર પર ઘોડાની નાળ લગાવવી એ પણ શુભ માનવામાં આવે છે. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના વાસ્તુ દોષ નિવારણ માટે, સમૃદ્ધિ માટે મીઠું રાખવું પણ શુભ માનવામાં આવે છે. એને લઈને આપનું શું કહેવું છે?
જો તમારે મેઇન તો છે કે દરેકે દરેક દિશાના મેઇન દ્વાર સારા જ હોય છે. કોઈ પણ દિશાનું કોઈ પણ દ્વાર નથી નેગેટિવ. તમારા માટે કેટલું કમ્ફર્ટેબલ છે, તમારા પરિવારની કે ધંધાકીય એકમની જન્મ તારીખ કે કુંડલી પ્રમાણે મેઇન દરવાજો કેટલો યોગ્ય છે કે નહીં ચેકઆઉટ કરવું જોઈએ. કોઈ પણ દિશા નેગેટિવ નથી. તમારા માટે કેટલું કમ્ફર્ટેબલ છે એ ખાસ એનાલિસિસ કરવું જોઈએ. અને દરેકે દરેક દિશાનું તમે કઈ રીતે vastu પ્રમાણે એરેન્જમેન્ટ કરો છો તો એ વધારે વધારે સારામાં સારી પોઝિટિવ ઇફેક્ટ તમારા જીવનમાં.
ધીરેનભાઈ, માફ કરશો, હું આપને અટકાવવા માંગીશ વચ્ચે. વધુ એક દર્શક મિત્ર આપણી સાથે લાઈન પર જોડાઈ રહ્યા છે, એમની સાથે પહેલા ચર્ચા કરી લઈશું. હેલો.
હા
જી, આપનું નામ?
જી, મારું નામ પ્રદીપભાઈ છે.
જી પ્રદીપભાઈ, આપ ક્યાંથી બોલી રહ્યા છો?
હું બાપુનગરથી બોલું છું.
જી, આપની સમસ્યા શું છે પ્રદીપભાઈ?
મારી સમસ્યા એ છે કે હું ઘણા સમયથી એક મકાન લેવાનો વિચારી રહ્યો છું, પરંતુ કંઈ ને કંઈ તકલીફો આવી જતી હોય છે અને આ મકાન અત્યાર સુધી લઈ શકાતું નથી.
જી ધીરેનભાઈ. જી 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 ધીરેનભાઈ, પ્રદીપભાઈની આ સમસ્યા છે મકાન લેવાની.
એને લઈને મારે પૂછવું હતું કે શું સમસ્યા હોય છે?
જ્યારે મકાન લેવામાં તકલીફ પડતી હોય અને કંઈ ને કંઈ સમસ્યા વધારે વધારે આવતી હોય ત્યારે હંમેશા દક્ષિણ દિશામાં વાસ્તુદોષ હોવાની સંભાવના છે. આપણા ત્યાં દક્ષિણ દિશામાં શું વ્યવસ્થા છે?
દક્ષિણ દિશામાં રૂમ છે,
દક્ષિણ દિશામાં રૂમ હોય તો ત્યાં વજન મેક્સિમમ વધારી દો. અને નૈઋત્ય દિશામાં શું વ્યવસ્થા છે?
નૈઋત્ય દિશામાં પણ એક રૂમ છે.
એમાં વજન વધારી દો. નૈઋત્ય દિશા અને દક્ષિણ દિશામાં મેક્સિમમ વજન હશે તો તમને પ્રોપર્ટી લેવામાં કોઈ જગ્યા પર રૂકાવટ નહીં આવે.
ઓકે, મારે બીજો પણ પ્રશ્ન પૂછવો હતો કે નવું જે આપણે મકાન લઈએ છીએ એમાં દરવાજો કઈ તરફ હોઈ શકે, એમાં કઈ દિશામાં કઈ કઈ વસ્તુ પ્રમાણે, દાખલા તરીકે બાથરૂમ બાલ્કની કેવી રીતે હોવું જોઈએ, એના વિશે વાત કરવી છે.
હાજી, પહેલા આપની જન્મ તારીખ આપશો?
સોરી?
તમારી જન્મ તારીખ?
હા જી, મારી જન્મ તારીખ છે અગિયારમી જૂન ઓગણીસો છોતેર.
અગિયારમી જૂન ઓગણીસો છોતેર. હવે તમારા માટે પશ્ચિમ દિશાનો મેઇન દરવાજો અથવા તો વાય દિશાનો મેઇન દરવાજો અથવા ઈશાન દિશાનો મેઇન દરવાજો વધારે શુભદાયક પરિણામ આપે છે. તમને પૂર્વ દિશા કરતા પશ્ચિમ દિશા વધારે શુભ પરિણામ આપે એ ધ્યાનમાં રાખવાનું. એટલે બહાર નીકળતી વખતે પૂર્વ દિશા આવે એવું મકાન તમારે પસંદગી કરવું જોઈએ. અને ટોયલેટ બાથરૂમ છે, કિચન છે, કિચન તમારું અગ્નિ દિશામાં હોય તો એ સારામાં સારું વ્યવસ્થા કહેવાય. અને ટોયલેટ બાથરૂમ મકાનમાં ફ્લેટ હોય કે તમે કોઈ પણ બંગલો લેવા જાઓ એમાં નૈઋત્ય દિશામાં ના આવે એનું ખાસ ધ્યાનમાં રાખવું. બાકી કોઈ પણ દિશામાં આવશે તો નુકસાન કરશે, પણ એ નુકસાન ઓછા પ્રમાણમાં હોય. પણ ખાસ નૈઋત્ય દિશામાં ટોયલેટ બાથરૂમ ના હોવું જોઈએ.
દરવાજો, ઓકે, છે પૂર્વ પશ્ચિમ હોવો જોઈએ.
બહાર નીકળો તો તમારી પોતાની ડેટ ઓફ બર્થ પ્રમાણે પશ્ચિમ દિશાનો મેઇન દરવાજો તમને સારામાં સારો ફાયદો આપે.
ઓકે.
જી પ્રદીપભાઈ, આપની બીજી કોઈ સમસ્યા?
ના, ખૂબ આભાર.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. ધીરેનભાઈ, આપણે આપણી ચર્ચા જે કરતા હતા.
એ આપણે અહીંયા અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે મેઇન દરવાજાની વાત કરી કે દરેકે દરેક વ્યક્તિના ડેટ ઓફ બર્થ પ્રમાણે મેઇન ડોર અલગ અલગ હોય. આજે ધારો કે દસ માળનું ટાવર હોય તો દસ એક જ એરેન્જમેન્ટ સરખી જ હોય છે, છતાં પણ બધાની લાઈફસ્ટાઈલ અલગ અલગ કેમ હોય છે કે એમની ડેટ ઓફ બર્થ અથવા તો ધંધાકીય એક્ટિવિટી અલગ અલગ હોવાના હિસાબે મેઇન દરવાજો એક સરખો ફાયદો નથી આપતો. અહીંયા આ વસ્તુ નોંધવાની છે. બીજી વસ્તુ, તમે જે ઘોડાની નાર કીધી, તો ઘોડાની નાર કે એવા શુભ પ્રતીકો લગાવવાથી વાસ્તુ દોષો દૂર થતા નથી. આ બહુ ક્લિયર ભાષામાં કહું, વાસ્તુ દોષ દૂર કરવા હોય તો ઓરિજિનલ જે એરેન્જમેન્ટ હોય એ એરેન્જમેન્ટમાં જેટલા પણ સુધારા વધારા થઈ શકે એ મેઇન સારામાં સારું સોલ્યુશન કહેવાય. ઘોડાની નાર લગાવવાથી સમૃદ્ધિ વધતી નથી કે ઘોડાના દોડતા ઘોડાના ફોટા મૂકવાથી સમૃદ્ધિ વધતી નથી. આ બધા સિમ્બોલિક તમને માનસિક શાંતિ આપે છે, એનાથી વધારે કોઈ લાંબો ફરક નથી આપતો, પર્સન્ટેજ વાઇઝ પણ ફરક નથી આપતો. તમારા ત્યાં રહેલા વાસ્તુદોષ જ્યાં સુધી દૂર ના થાય ત્યાં સુધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકતી નથી.
જી ધીરેનભાઈ, હવે આ ઘર રિલેટેડ જ હું આપને બીજો પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઘરમાં સુખ સમૃદ્ધિથી છલોછલ રહે તો સાંજ પછી ક્યારેય ઘરમાં કચરા કે પોતા કરવા નહીં, એટલે કે સંધ્યા સમયે જે કચરા પોતા કરવાથી માતા લક્ષ્મી રૂષ્ટ થાય છે, એને લઈને શું કહેશો ધીરેનભાઈ?
આ તમે જે વસ્તુ કીધી એ ધાર્મિક સમજ છે, ધાર્મિક માન્યતા છે, પણ વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે તમારા ત્યાં સાયન્ટિફિક એક પોઝિટિવ ઉર્જા ઊભી કરવી હોય તો હંમેશા નીટ એન્ડ ક્લીન દરેક કે દરેક જગ્યા રહેવી જોઈએ. એ મીઠાના પાણીના પોતા કરો કે દિવસમાં બે થી ત્રણ ચાર ચાર ફરી કચરા પોતા કરો. સંધ્યાકાળ પછી લગભગ કોઈ પણ ધર્મમાં કરવામાં આવતા નથી, એ સામાન્ય સમજ છે. પણ નીટ એન્ડ ક્લીન ઘર રહેવું જોઈએ એ બેઝિક પોઈન્ટ છે વાસ્તુમાં, કે ઘરમાં કોઈ પણ જગ્યા પર કોઈ પણ પ્રકારની ગંદકી લાંબો સમય ટકી રહે તો નકારાત્મક ઉર્જા ઊભી થતી હોય છે અને એ નકારાત્મક ઉર્જા ધીમે ધીમે વાસ્તુદોષમાં જનરેટ થઈ જતી હોય છે અને એના નેગેટિવ પરિણામો ભોગવવા પડતા હોય છે. એટલે નેગેટિવિટી ઘટાડવા માટે નીટ એન્ડ ક્લીન ઘર રાખવું અતિશય આવશ્યક છે.
જી ધીરેનભાઈ, દર્શક મિત્રો, આપ પણ આપની વાસ્તુ સંબંધિત સમસ્યાનો ઉકેલ ઈચ્છો છો તો તરત ઉઠાવો ફોન અમાર અને ડાયલ કરો અમારી ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલો છે, આપને ચોક્કસથી અમારા કાર્યક્રમ થકી સમાધાન મળી રહેશે. ધીરેનભાઈ, આપણે ચર્ચા આગળ વધારીશું. હવે હું આપને પૂછવા માંગીશ કે હિંમત ભર્યા જીવનમાં અને સાથે જોખમદાયક નિર્ણયો માટે કઈ દિશા મહત્વની ગણી શકાય?
આપણે ઘણી બધી એ બધું જોતા હોઈએ કે અમુક વ્યક્તિના નિર્ણય અતિશય ઝડપથી લેતા હોય છે અને જોખમ ભર્યા નિર્ણય લેતા અને એના જીવનમાં એનો સફળતા પણ અતિશય મળતી હોય છે. એના જીવનમાં સક્સેસ, એના પરિવારમાં સુખદાયી મળતું હોય છે. એના માટે ફક્ત ફક્ત નૈઋત્ય દિશા વાસ્તુ મુજબ હોય તો જ આ વસ્તુ શક્ય છે. નૈઋત્ય દિશાનું વાસ્તુ સારામાં સારું હોય, એમાં કોઈ પણ પ્રકારનું ટોયલેટ બાથરૂમ ના હોય, ડ્રેનેજ લાઇન ના હોય, અંડરગ્રાઉન્ડ ટેન્ક ના હોય, કિચન ના હોય, વજન ના હોય, આવું કોઈ પણ કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ ના હોય અને નૈઋત્ય દિશામાં માસ્ટર બેડરૂમ હોય, સ્ટોર રૂમ હોય કે ભારે વજન ભરેલું હોય અને કોઈ બારી બહારના ના હોય, આવી એરેન્જમેન્ટ હોય તો હંમેશા તમે ત્યાં રહેનાર પરિવારમાં દરેકે દરેક મેમ્બરમાં હિંમતભર્યા ડિસિઝન લેવામાં, જોખમભર્યા ડિસિઝન લેવામાં હંમેશા એવો સ્વભાવ જનરેટ કરતા હોય છે. એવી પ્રકૃતિ એમની થઈ જતી હોય છે.
જી ધીરેનભાઈ, દર્શક મિત્રો કોલ કરો ફટાફટ નીચે આપેલા નંબર પર, અહીંયાથી જ આપને વાસ્તુલક્ષી સંજીવની પ્રાપ્ત થવાની છે. ધીરેનભાઈ, હવે હું આપને પૂછવા માંગીશ કે ક્યારેક સતત ગુસ્સો આવવો, તણાવ સતત રહેવો, ત્યારે આમાં વાસ્તુ એટલે કે જવાબદાર હોઈ શકે?
મનુષ્યનો સ્વભાવ કે પરિવારનો દરેકે દરેકે મેમ્બરનો સ્વભાવ જનરેટ કરવામાં આજુબાજુની ઉર્જા જ કામ કરતી હોય છે. આમાં અગ્નિ દિશાની અંદર જ્યારે જ્યારે વાસ્તુદોષ મોટો હોય અને વાયુ દિશામાં જ્યારે વાસ્તુદોષ મોટો હોય ત્યારે તમારો સ્વભાવ હંમેશા ગુસ્સાવાળો રહે, આક્રમણવાળો રહે, ચીડિયો સ્વભાવ રહે, વાતે વાતે ડિસ્ટર્બ થઈ જવું, આક્રમણ હોવું, પ્રોપર જવાબ નહીં આપવા, આવી જ્યારે પરિસ્થિતિ નિર્માણ થતી હોય ત્યારે એ ઘરની અંદર કે એ ઓફિસ કે ધંધાકીય એકમની અંદર વાયુ દિશામાં અને અગ્નિ દિશામાં જ્યારે મોટો વાસ્તુદોષ હોય ત્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે. જેમ કે વાયુ દિશા અને અગ્નિ દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોવી તો એ મોટા મોટો દોષ છે. વાયુ દિશા અને અગ્નિ દિશા કપાઈ જવી કે વધી જવી એ પણ એક મોટા મોટો દોષ છે. વાયુ દિશા અને અગ્નિ દિશા બંધ રહેવી અને ટોટલ અંધાર્યું રહેતા તો એ પણ એક મોટો મોટો દોષ છે. એટલે આવા જ્યારે મોટના દોષ હોય ત્યારે તમારે સ્વભાવ સાથે ડાયરેક્ટ તમને એક ઇફેક્ટ આપતી હોય છે અને એ પરિવારના દરેકે દરેક મેમ્બરને ઓછા અંતે ઊંચે એ ઇફેક્ટ આપતી હોય છે, જે એમને સ્વભાવમાં એક પ્રકૃતિમાં આવી જતો હોય છે. આપણે ઘણી ફરી કહેતા હોઈએ છીએ કે ભાઈ આ પરિવારના દરેકે દરેક સ્વભાવ સ્વભાવ દરેક મેમ્બરનો સ્વભાવ આવો જ છે અથવા તો આવો નેગેટિવ સ્વભાવ છે. એનું કારણ એ જે જે જગ્યા પર રહેતા હોય એની ઉર્જા ઇફેક્ટ કરતી હોય,
એટલે કે કહી શકાય કે વાસ્તુ જવાબદાર હોઈ શકે, ક્યાંક ને ક્યાંક તણાવ વધી જાય, ક્યાં તો વધારે, દરેક જગ્યાએ.
કાંઈક ને કાંઈક દરેક જગ્યા પર હોઈ શકે.
અચ્છા, જી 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 ધીરેનભાઈ, હવે હું આગળ પૂછવા માંગીશ કે આજકાલના જે લોકો છે, દાંપત્ય જીવનની વાત કરવામાં આવે, પતિ પત્ની વચ્ચે ખૂબ જ ઝઘડા થતા હોય છે, આપણા આવા બધા ઘણા કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ, તો તેમાં બી વાસ્તુ જવાબદાર છે?
એમાં vastu જવાબદાર છે. જે ચોવીસ કલાક જે ઘરમાં રહેવાનું છે એ ઘરની અંદર અગ્નિ દિશા અને નૈઋત્ય દિશામાં જ્યારે vastu dosh હોય ત્યારે એ દંપતીમાં આ પ્રશ્ન બહુ મોટો થતો હોય છે. પ્લસ બીજી વસ્તુ એ છે કે એમનો સુવા બેસવાનો બેડરૂમ પણ યોગ્ય દિશામાં ના હોય, જેમ કે એમનો સુવા બેસવાની દિશા અગ્નિ દિશાની અને નૈઋત્ય દિશાની જગ્યાએ ઈશાન દિશા અને વાયુ દિશામાં હોય ત્યારે આ પ્રશ્ન અતિશય મોટો જનરેટ થતો હોય છે. દાંપત્ય જીવન હંમેશા વિખવાદવાળું રહેતું હોય છે, સંતોષકારક નથી રહેતું હોતું અને ડાયવોર્સ સુધી જગ્યાએ પહોંચી જતું હોય છે. એટલે તમારો બેડરૂમ કઈ દિશામાં છે એ ખાસ મહત્વનું કામ છે અને અગ્નિ દિશા કે નૈઋત્ય દિશામાં રહેલા vastu dosh એના માટે જવાબદાર કામ કરતા હોય છે.
જી ધીરેનભાઈ, હવે હું અંતે આજને આપને પૂછવા માંગીશ કે આજની vastu tips કઈ છે?
vastu ટિપ્સમાં એક મેઇન વસ્તુ, એક જ વસ્તુ કહીશ, તમારે માનસિક રીતે મજબૂત રહેવું હોય અને બધી રીતે જીવનમાં ફાઇટ આપી શકાય એવો સ્વભાવ જનરેટ કરવો હોય તો તમારા ઘરમાં રહેલા બારી બાયના મેક્સિમમ ખુલ્લા રાખો. સૂર્યપ્રકાશ, હવા, પાણીનો મેક્સિમમ તમારા ઘરમાં પ્રવેશ થાય એવી વ્યવસ્થા કરો.
જી ધીરેનભાઈ, આપે ખૂબ જ સરસ રીતે માહિતી આપી. દર્શક મિત્રો, ધીરેનભાઈના જે જવાબો હતા vastu રિલેટેડ, આપને સંતોષકારક જવાબો દર્શક મિત્રોને આજે મળી ગયા હશે આપના કાર્યક્રમ થકી. ધીરેનભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આ હતી દર્શક મિત્રો આજની vastu tips અને ફેરફારો તમને કોઈ પણ vastu દોષથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. તો દર્શક મિત્રો, આવી જ રીતે આપને મૂંઝવતા પ્રશ્નો આપ જણાવી શકો છો અને વધુ માહિતી આપ મેળવવા ઈચ્છતા હોવ તો ટીવી સ્ક્રીન પર ધીરેનભાઈનો નંબર આપેલો છે, તેને જરૂરથી નોંધી લો. ત્યાં આપ સીધા સવાલોના જવાબ પણ મેળવી શકો છો. તો અત્યારે મને રજા આપશો, આપ જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.